જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ચહેરાની ત્વચાને કોઈ પણ મહેંગા ફેસવોશ, સાબુ, ક્રીમ વગર કુદરતી રીતે ચમકદાર બનાવવી છે. તમે જોયું હશે કે અમુક લોકોનું પૂરું બોડી વ્હાઇટ હોય છે, પણ ચહેરાનો કલર છે તે બ્લેક હોય છે, કાળો હોય છે. ઘણા મહેંગા મહેંગા ફેસવોશ, સાબુ, ક્રીમ ટ્રાય કરે છે, પણ ચહેરાની જે બ્લેકનેસ છે તે રિમૂવ નથી થતી. તો તેના માટેનો સરળ ઘરેલું નુસ્ખો તમને બતાવું છું, જે ઘરેલું નુસ્ખાથી દસથી પંદર દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવા લાગશે. કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે ચહેરાની ત્વચામાં એપ્લાય કરવાની જરૂર નથી. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોનું પૂરું બોડી વ્હાઇટ હોય છે, પણ ચહેરાનો કલર બ્લેક હોય છે. મહેંગા મહેંગા ફેસવોશ ટ્રાય કરી લીધા છે, સાબુ ટ્રાય કર્યા છે, અમુક પ્રકારની ક્રીમ ટ્રાય કરી લીધી છે, પણ ચહેરાની જે બ્લેકનેસ છે તે રિમૂવ નથી થતી. તો તેના માટે તમારે શું કરવાનું છે, બેસ્ટ ઘરેલું નુસ્ખો તમને બતાવું છું. જ્યાં દોસ્તો, રોજ રાતના સૂતા પહેલા તમારે પાણીથી પેલા વ્યવસ્થિત ચહેરો સાફ કરી લેવાનો છે. સાફ કર્યા બાદ તેમાં તમારે મલાઈ લગાવવાની છે. દૂધમાંથી જે મલાઈ નીકળે છે તે મલાઈ તમારે આવી રીતના લગાવવાની છે. પાંચ મિનિટ સુધી માલિશ કરવાની છે, પૂરા ચહેરામાં સ્ક્રબ કરવાનું છે. પાંચ મિનિટ માલિશ કર્યા બાદ દસ મિનિટ તે વસ્તુ તમારે ચહેરામાં લગાવી રાખવાની છે અને દસ મિનિટ પછી તાજા પાણીથી આ વસ્તુ સાફ કરી નાખવાની છે. ફક્ત દસથી પંદર દિવસની અંદર જ તમારી ચહેરાની જે સ્કિન છે તે ચમકદાર બનવા લાગશે. જ્યાં દોસ્તો, સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કર્યો છે. રોજ રાતના સૂતા પહેલા તમારે પાણીથી પહેલા વ્યવસ્થિત ચહેરો સાફ કરી નાખવાનો છે અને પછી ચહેરામાં મલાઈ લગાવવાની છે. પાંચ મિનિટ સુધી પૂરા ચહેરામાં આવી રીતના સ્ક્રબ કરવાનું છે આરામથી હલકા હાથે, અને પછી દસ મિનિટ સુધી તે વસ્તુ તમારે ચહેરામાં લગાવી રાખવાની છે. દસ દિવસ દસ કે પંદર દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવા લાગશે. જ્યાં દોસ્તો, વિશ્વાસ ના આવે તો આ ઘરેલું નુસ્ખો જ્યારે તમે સ્ટાર્ટ કરો ત્યારે એક ફોટો ક્લિક કરી રાખજો અને પંદર દિવસ પછી એક ફોટો ક્લિક કરી રાખજો. સો ટકા તમારી સ્કિન છે તે ચમકદાર બની ગઈ હશે. અને જેમ તમે આ ઘરેલું નુસ્ખો ચાલુ રાખશો એમ નેચરલી રીતે, કુદરતી રીતે તમારી ચહેરાની સ્કિન છે તેમાં તમને ગ્લો દેખાશે. કોઈ પણ પ્રકારના મહેંગા મહેંગા ફેસવોશ, સાબુ, ક્રીમ, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે ચહેરામાં એપ્લાય કરવાની જરૂર નહીં પડે. ગેરંટી સાથે કહું છું, સો ટકા રિઝલ્ટ મળશે. જ્યાં દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ આ પ્રકારની તકલીફ હોય તે લોકોના વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.